વૈશાખ મહિનાની અંધારી તેરસ એટલે કે પરંપરાગત રીતે આહિર સમાજના દીકરા દીકરીઓના લગ્ન કરવાનો વર્ષમાં ફક્ત એક વખત આવતો દિવસ. આવનાર વૈશાખ મહિનો તેમજ અગાઉથી આવતી સમાજની રજૂઆતો અને ઠરાવોને ધ્યાનમાં લઈને આજ રોજ 7/4/2025ના આહિર સમાજવાડી માધાપર ખાતે આહિર જ્ઞાતિની એક અગત્યની મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગમાં આહિર સમાજના લોકો દ્વારા જે રજૂઆતો કરવામાં આવી હતી અને અમુક ઠરાવો કરવામાં આવ્યા હતા એ બાબત ચર્ચા વિચારણા કરવામાં આવ્યો હતો. આહિર સમાજ કઈ રીતે આગળ વધે, આહિર સમાજના દીકરા દીકરીઓને એજ્યુકેશનમાં પ્રગતિ મળે એવા ખાસ અગત્યના મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવ્યો હતો. આ અગત્યની મિટિંગમાં આહિર સમાજના પ્રમુખ ભૂરાભાઈ કરમણભાઈ બત્તા અને આહિર સમાજના ઉપપ્રમુખ અનિલભાઈ શિવજીભાઈ તેમજ આહિર સમાજના 28 ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં ગામો ગામના આહિર સમાજના લોકોએ હાજરી આપી હતી. આ મિટિંગમાં આહિર સમાજના નાનામાં નાના વ્યક્તિઓથી લઈને દરેક વ્યક્તિને ઉપયોગી થઈ શકે એવો નિર્ણય લેવામાં આવ્યો હતો. અત્રે બહોળી સંખ્યામાં ઉપસ્થિત આહિર સમાજના આગેવાનો અને જ્ઞાતિજનોએ અત્રે લેવાયેલ નિર્ણયને મંજૂરી આપી હતી. સર્વસંમતિથી લેવામાં આવેલા નિર્ણયને આહિર સમાજના તમામ લોકોએ અને જ્ઞાતિજનોએ વધાવી લીધો હતો.
ભાઈ કરમણભાઈ બતા, ગામ કોટાય, પ્રમુખ લોડાઈ આહિર વિભાગ, પ્રાંથળિયા સમાજ વઈ. અમારે દર વર્ષે વર્ષમાં બે વખત અમારી નાત કહેવાય, એ નાતની મિટિંગ અમે રાખીએ છીએ. અને જ્યારે અમારે આહિર સમાજની અંદર અંધારી તેરસ વૈશાખ મહિનાની જે હોય એનામાં પરંપરાગત અમારે વર્ષમાં એકવાર જ લગ્ન થતા હોય. એટલે આવનાર વૈશાખ મહિનો એટલે અત્યારથી 2 મહિના 1.5 મહિના જેવો સમય છે, એના માટે જે અમારી આ સમાજ દ્વારા રજૂઆતો હતી અને ગામો ગામનો નવનિયુક્ત પ્રમુખ થયા પછી ગામો ગામનો પ્રવાસ કર્યો, માતા બહેનોને, વડીલોને, ગામજનોને મળ્યા અને એનામાં ખૂબ ખૂબ આવકાર મળ્યો. અને એનામાં એવી રજૂઆતો આવી કે સોના ચાંદી, જે સોના ચાંદીની અંદર દાગીનાઓ અમારા એક બહુ હોય છે, એ દાગીનાઓ ઓછા કરવા માટે અમે આજે આ નાત બોલાવવામાં આવી હતી. નવા જે કાંઈ અમુક 4-5 ઠરાવો થયેલા છે એ લગ્ન બાબતે અને સમાજમાં દાગીનાઓ, અમુક જે દાગીનાઓ છે મધ્યમ વર્ગના લોકો સમાજની અંદર નાના મોટા બધા હોય, એ સમાજની અંદર જે કાંઈ નાના મોટા હોય એમને પણ યોગ્ય લાગે અને જે અમારા સગપણો થાય છે એના અંદર લેતી દેતી બહુ જ વધારે પૂરતો દૂષણ ટાઈપની વસ્તુ થઈ ગઈ હતી, એને અમે અત્યારે બંધ કર્યું છે. અને સમાજે સર્વમંતીથી બહોળી સંખ્યામાં સમાજે વધાવી લીધું છે અને સમાજ ઉપસ્થિત રહી છે. આવનાર દિવસોની અંદર આહિર સમાજ આગળ વધે અને એજ્યુકેશન બાબતે દીકરા દીકરીઓ છે એ દીકરીઓને પણ એજ્યુકેશનમાં પ્રગતિ મળે અને જ્યાં પણ છે એ સમાજને અમે આજે અનુરોધ કર્યો છે કે દીકરીઓની હાઈસ્કૂલ હોય, દીકરીઓની કોલેજ હોય, ત્યાં અમારી આહિર સમાજની દીકરીઓ હાઈસ્કૂલ અને કોલેજ, જ્યાં ગર્લ્સ કોલેજ હોય અને ગર્લ્સ હાઈસ્કૂલ હોય ત્યાં જ ભણે એવો અનુરોધ કર્યો છે. અને આવનાર દિવસોની અંદર સમાજ એકજૂથ થઈ અને સમાજને પ્રગતિના પંથે લઈ જશે એવી આજે સમાજ ઉપર આશા રાખું છું. અને આવનાર દિવસોની અંદર આખી સમાજ એકત્રિત થઈ અને ભવિષ્યની અંદર સુધારા વધારાઓ થાય. જેમ કે અમારા સમાજના પહેલાં પ્રમુખ હતા ધનાભાઈ ચાડ, પછી સતીશભાઈ, હરિભાઈ, એમ અમારી આખી સમાજની જે મોટા સમાજના જે આગેવાનો છે એમ પણ આજે ઉપસ્થિત રહી અને આખી ટીમ અમારી જે નવનિયુક્ત ટીમ છે એ ટીમનો દરેક ટીમે ખૂબ મહેનત કરી છે. અને ગામના યુવાન લોકોને પણ અમે યુવાનિયાઓને અનુરોધ કરીએ છીએ કે સમાજની અંદર એ પણ સહભાગી થાય અને આવનાર દિવસોની અંદર જુવાનિયાઓ પણ આવનાર દિવસોની અંદર જ્યારે મોટા થશે ત્યારે એમને સમાજ સંભાળવાની છે, તેના માટે આજે આ નાત બોલાવવામાં આવી હતી અને સર્વાનુમતે જે ઠરાવો થયા છે, નિર્ણય લેવામાં આવ્યા છે. અસ્તુ.
અનિલભાઈ શ્રીજીભાઈ આહિર, લોડાઈ વિભાગ પ્રાથમિક આહિર સમાજના ઉપપ્રમુખ. આજે આહિર સમાજની રાબેતા મુજબની નાત જે દર વર્ષે મળે છે, જનરલ નાત મળી હતી. આમાં અમારી જે નવી ટીમ બની ભૂરાભાઈની અધ્યક્ષતામાં, એમાં એવો નક્કી કરવામાં આવ્યો કે 28 ગામમાં વસતો આહિર સમાજ જે આર્થિક અસમાનતા હોય, એમાં કે એક વર્ગ અતિ સદ્ધર હોય તો બીજો વર્ગ અતિ ગરીબ પણ હોય, તો આ સમાજને સૌને સરખો ન્યાય મળે, સમાજમાં અસમાનતા ઊભી ન થાય, કોઈ નાનો મોટો એવો કોઈને મન દુઃખ ન થાય, એટલા માટે કે હવે સૌને સરખો ન્યાય મળે, નાના મોટા માણસો હોય સમાજમાં. એટલે 28 ગામના સમગ્ર આહિર સમાજે આજે નક્કી કર્યું છે કે જે સમાજ માટે ભારરૂપ નિયમો હતા એને હળવા કરવામાં આવ્યા છે. સોનાની દાગીનાઓની લેતી દેતી હોય એ સદંતર બંધ કરવામાં આવી છે. એના સિવાય પણ બીજા જે સામાજિક નીતિ નિયમો હોય સમાજને સાંભળ્યા છે અને આગામી સમાજમાં પણ આના વિશેષ જે સમાજની રજૂઆતો આવશે એ બાબતે સમાજ સૌ સાથે બેસીને નિર્ણય લેશે.